अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બરાબર.
તો I am in confusion. સુખ એ તો મારો સ્વભાવ હતો, પણ મેં માન્યું કે આમાં સુખ છે, પછી માન્યું આમાં સુખ છે, પછી માન્યું આમાં સુખ છે, એટલે મારામાં સુખ છે એવું ભૂલી ગયો.
હું ભૂલી ગયો. બરાબર.
હવે ખરેખર હું પોતે સુખ વાળો છું, બહાર તો મારી કલ્પના છે, પણ કલ્પનાને સાચું માન્યું એટલે સાચું મેં ખોઈ નાખ્યું.
બરાબર.
એટલે અનંત જ્ઞાન એ મારો સ્વભાવ છે, મારી પાસે લાવવાનું નથી, છે, ઇનબિલ્ટ છે.
બરાબર.
પણ હું વિકલ્પી જ્ઞાનમાં એવો ફસાઈ ગયો કે અનંત જ્ઞાન છે એ પણ ભૂલી ગયો. મારા આધારે આ વિકલ્પી જ્ઞાન છે એ જ હું ભૂલી ગયો, અને વિકલ્પી જ્ઞાનને કારણે હું છું એવું મેં માનવા માંડ્યું.
બરાબર.
દાખલા તરીકે શરીર વગર મારે નહીં ચાલે, સંપત્તિ વગર નહીં ચાલે, સાધન વગર નહીં ચાલે, સંબંધો વગર નહીં ચાલે, લક્ષ્મી વગર નહીં ચાલે, બીજી બધી વસ્તુ વગર નહીં ચાલે, આત્મા વગર ચાલશે.
બરાબર.
કારણ કે આત્મા તો મારા ઓપ્શનમાં છે, જોઈએ કે ના જોઈએ, પણ આ બધું જોઈશે મારે.
બરાબર.
આનું નામ વિકલ્પી જ્ઞાન. ખબર નથી પડતી કે આત્માના આધારે આ બધી વસ્તુ છે, અને આત્મા નથી તો આની કોઈ વેલ્યુ નથી. યસ કે નો?
હા, એટલે એકડો ભૂલી ગયા છે, એટલે શૂન્યને પકડીએ.
<laughs> So that is to be called a blunder.
બરાબર. બરાબર.
એટલે આ બ્લન્ડર થઈ ગઈ.
ઓકે સ્વામી.
પેલી તો બધી મિસ્ટેક છે બધી.
બરાબર.
આ સારું ને આ ખોટું ને આ ગમતું ને ના ગમતું, આ લાઈક ને ડિસલાઇક, આ ફાયદો નુકસાન, એ તો બધી મિસ્ટેક કહેવાય.
સ્વામીજી,
બ્લન્ડર એ છે કે હું મારી જાતને જ ભૂલી ગયો, મારી શક્તિને જ ભૂલી ગયો, મારા સ્વભાવને જ ભૂલી ગયો, મારી ક્વોલિટીને જ ભૂલી ગયો. That is a blunder. આ તો બધી મિસ્ટેક છે. એકવાર બ્લન્ડર થઈ ગઈ પછી મિસ્ટેકો તો પાર વગરની થવાની છે.
એટલે એ ક્વોલિટીઓને પછી અમારે લાઈક મિકેનિકલી વાગોળ્યા કરવી પડે કે જેથી એ પુરુષાર્થમાં પછી ચાલુ થઈ જાય એ ચક્કર એવું કરવું જોઈએ?
ના, મિકેનિકલ નથી કરવાનું. મિકેનિકલ વિજ્ઞાનમાં કશી વસ્તુ મિકેનિકલ ના હોય. With your understanding, with your awareness and with your presentation આ વસ્તુને એ વખતે સંજોગોમાં યુઝ કરવાનું છે, not mechanically and not blindly. હું અનંત શક્તિ વાળો છું તો છું જ, એના આધારે કહું છું કે આ વિનાશી શક્તિ છે.
બરાબર.
એવું નહીં કે હું ફોર્માલિટીથી બોલું છું કે વિનાશી શક્તિ છે, વિથ my understanding બોલું છું.
બરાબર. પણ એની અંદર શું થાય છે કે હું
હું કોઈ પણ વસ્તુને મિકેનિકલ બોલીએ ને એને સાયન્સ નથી કહેવાતું.
બરાબર.
મિકેનિકલ કરવું એને ધર્મ કહેવાય. ધર્મમાં કશી વસ્તુની જાગૃતિ ના જોઈએ. You follow the tradition as per the tradition.
hmm hmm.
જે ટ્રેડિશન છે એને તમે ફોલો કરો, that's it, without your understanding. એને ધર્મ કહેવાય. સાયન્સ જે પણ યુઝ કરો છો, with your understanding, with your awareness and with your presentation, with your presence. હાજરી સાથે બોલો છો, બ્લાઇન્ડલી બોલતા નથી.
પણ સમજો કે સ્વામીજી, આમ લાઈક આ અમારા જે અમે જે નાના હોય ને એ ટાઈમે જે બી બધા સંસ્કારો બધા પડ્યા હોય, ઓકે એકાદશી આવી તો એકાદશી કરવી જોઈએ, ઓકે જન્માષ્ટમી આવી તો તમારે જન્માષ્ટમી કરવી જોઈએ, તો આ બધું બી એક મિકેનિકલ જ થયું હતું ને કે જે બધી વસ્તુ અમારાની અંદર અમારા મગજમાં થોપી દીધી અને પછી અમે.
પહેલા મિકેનિકલ થયું હતું, અત્યારે મિકેનિકલ કરો છો અને ભવિષ્યમાં મિકેનિકલ કરશો, કારણ કે પ્રકૃતિ છે. પ્રકૃતિ એટલે મિકેનિકલ. શ્વાસ પણ તમારે મિકેનિકલ જ લેવાનું, નો ચોઇસ.
બરાબર.
અને શ્વાસની સાથે થતી કોઈ પણ ક્રિયા મન વચન કાયાની એ પણ મિકેનિકલ.
બરાબર.
એમાં આપણે કોઈ પ્રક્રિયાને જીવતી માનીએ એ આપણી ભૂલ છે.
બરાબર છે.
છે તો મિકેનિકલ જ.
સ્વામીજી, એક બીજો સવાલ હતો કે કૃષ્ણ ભગવાન એક જ્ઞાની પુરુષ છે. પૂછી શકાય મારાથી સવાલ બીજો એક?
હા, બોલો બોલો. પણ જરા કોઈનું ટીકા થાય એવું નહીં કરવાનું. આપણે કોઈનું ધર્મનું પ્રમાણ દુભાય એવું નહીં કરવાનું.
ના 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 ના, કોઈ ના ના ના, મારે ખાલી મારે પોતાની ક્લેરિટી માટે જોઈએ છે કે કૃષ્ણ ભગવાન એ જ્ઞાની, એ ભગવાનની એમને દરજ્જો આપેલો છે અને એ જેમ આપણા આ અક્રમ વિજ્ઞાનની અંદર એવું કહેવાય છે કે એ જ્ઞાની પુરુષ હતા.
ઓકે ઓકે.
હવે એમણે બી એમના એ જ્યારે બી જન્મ્યા ત્યારથી બધા મોટા મોટા દાનવોને આ તે ઘણી બધી નાની ઉંમરની અંદર જ એમણે એમનો વિનાશ કરી નાખ્યો. તો એ આ બધી જે કથાઓ ને એ બધું છે, એ બધી દંતકથાઓ છે કે બધું ખરેખર એ બનેલું છે ને કેવી રીતે અમારે લાઈક અમારા કિડ્સને ને એ લોકોને કેવી રીતે જ્ઞાન આપવું જોઈએ?
એટલે એમને જો એક સંસ્કાર કે સંસ્કાર રીતે જ્ઞાન આપવું હોય તો એવું કહી શકાય આપણાથી કે ભલે આ ફેક્ટ સ્ટોરી હોય, પણ આપણે તો અંદર રહેલા દુર્ગુણોના રાક્ષસોનો નાશ કરવાનો છે.
બરાબર. એટલે આ બધું
આપણી અંદર રહેલી નબળાઈઓનો નાશ કરવાનો છે. આપણી અંદર રહેલા જે જે પણ વીક પોઈન્ટ છે એનો નાશ કરવાનો છે અને આપણું પોતાનું સામર્થ્ય ખુલ્લું કરવાનું છે. આવું બાળકોને કહેવું જોઈએ, કારણ કે નબળાઈઓ આપણે એડપ્ટ કરી છે અને સામર્થ્ય આપણી અંદર છે પણ ઢંકાઈ ગયું છે.
બરાબર. પણ એટલે
That's it.
આ બધા જે રાક્ષસો ને એ બધાનું જે નામ આવે છે એ બધું ખરેખર હતા કે બધી આ બધા જે તત્વજ્ઞાનથી લોકોએ એનો લાઈક સમજો કે મન છે?
એ હશે કે નહીં, એ હશે કે નહીં હોય એ હિસ્ટ્રીનો પ્રશ્ન છે. એમાં આપણે બહુ ઊંડા ડિસ્કશન નથી કરવું. પણ એટલું હું તમને કહું છું, કદાચ એ બધું સાચું હોય તો પણ આપણા માટે એને ફોલો કરવું નથી. આપણે એને સાયન્ટિફિક એંગલ લઈ અને પોતાની અંદર રહેલા દુર્ગુણોને નાશ કરી, દુર્ગુણોના નાશ રાક્ષસોનો નાશ કરી, પોતાની વીકનેસનો નાશ કરી અંદર પોતાનું સામર્થ્ય ખુલ્લું કરવું છે. આ વાતને આપણે આ રીતે સમજવી છે. આ રીતે આ ગ્રેટ પુરુષો ગ્રેટ હતા, કારણ કે પોતાની નબળાઈને નબળાઈ તરીકે જાણીને ડિમોલિશ કરી અને પોતાનું સામર્થ્ય એ લોકોએ ખુલ્લું કર્યું. સામર્થ્ય પ્રાપ્ત નથી કર્યું, ખુલ્લું કર્યું. આપણા બધામાં એ જ સામર્થ્ય છે જે રામકૃષ્ણ મહાવીરમાં હતું. ફક્ત આપણું કવર થયું છે, એ લોકોનું અનકવર થયું.
બરાબર.
That's it.
એટલે મારે તો હવે જ્ઞાનની અંદર એ ફિટ થઈ ગયું છે કે એ જ્ઞાની જ હતા, રામ ભગવાન જ્ઞાની હતા, કૃષ્ણ ભગવાન જ્ઞાની હતા, અને એ લોકોએ એડપ્ટ કર્યું હતું ને એ લોકો આત્માની અંદર જ સ્થિર રહેતા હતા અને રિલેટિવ વસ્તુથી જુદા રહેતા હતા. આ જ વસ્તુ મારે જયારે કિડ્સને એ લોકોને કહેવી હોય છે કે ત્યારે એ લોકો કહે છે કે ના, એમણે તો મોટા મોટા રાક્ષસોને મારેલા, મોટા મોટાને એ કરેલું, એમણે તો ચક્રધારીથી બધું કરી નાખેલું. તો એ ટાઈમે હવે મને એ લોકોને એક્સપ્લેન કરવાનું હાર્ડ પડે છે કે જયારે મારે એ લોકોને કહેવું હોય કે ભાઈ બે વસ્તુ અલગ.
ના, એટલે આપણે એમને કહેવાનું કે એમને રાક્ષસોને નાશ કર્યા હતા. એ માનો કે સ્ટોરીમાં હોય તો ભલે સ્ટોરીની અંદર કરેક્ટ છે, આપણે ના નથી કહેતા, પણ આપણે જો ગ્રેટ બનવું હોય તો આપણે આપણી અંદર રહેલા જે કુવિચારો છે, કુભાવનાઓ છે, કુ એક્શન છે, કુ સ્પીચ છે, એનો નાશ કરશું તો આપણી અંદર રહેલી ગ્રેટનેસ ઓપન થશે. That is to be called a great પુરુષ.
બરાબર બરાબર
એ આપણે એ લોકોને સમજાવવાનું. એટલે એમ એટલે પેલામાં ઊંડા નથી ઉતરવું આપણે, ખોટું છે એવું પણ નથી કેવું, પણ ઇમ્પોર્ટન્ટ અને આપવું છે, કારણ કે આ આપણે ફોલો કરાવવું છે.
બરાબર.
પેલું ફોલો નથી કરાવવું આપણે, જે રાક્ષસોને માર્યા એ ફોલો નથી કરાવવું. It is a history, એમાં રોંગ રાઈટ નથી પડવું, પણ આપણે આમાંથી શું બોધપાઠ લેવો છે, that is important thing.
ના, પણ એની અંદર છે ને પછી આખી પેલી બિલીફ એ લોકો નવી ક્રિએટ કરે કે ભાઈ ઓકે, એ ભગવાન હતા ને એમને જ આપણે લોકોએ સમર્પિત રહેવું. જ્યારે હું એમને એક્સપ્લેન કરવા માંગુ છું કે આપણે પોતાની અંદર જ છે ભગવાન, પણ એ મને એક્સપ્લેન કરતા બહુ હાર્ડ પડે છે, કેમ કે એ લોકો એવું કહે છે.
હા, એટલે આપણે એટલે you are right, હું સમજી શકું છું, પણ એટલે આપણે એટલું કહી શકાય આપણાથી સાહેબ કે ભગવાનની જે તમે વાત કરો છો એ ભલે તમે રામ કૃષ્ણ મહાવીરને ભગવાન માનો એની સાથે વાંધો નથી, પણ તમે એક વાત કોમન સેન્સથી સમજો, વિધાઉટ ક્રિટિઝમ, કે જો રામ કૃષ્ણ મહાવીર ભગવાન હોય તો પછી એમના એ પોતાની એક્સપાયર થાય? એક્સપાયર તો બોડી થાય, તો બોડી તરીકે કોઈ ભગવાન કેવી રીતે હોઈ શકે?
બરાબર.
બોડી તરીકે હિસ્ટ્રી હોય, બોડી તરીકે લાઈફ હોય, બોડી તરીકે ગોડ તો ના હોય ને. ગોડ બોડીની અંદર હતા.
હા, એટલે એ ટાઈમે પછી પેલું આવે છે કે ભાઈ જે બધા જે કૃષ્ણ ભગવાન બધા અવતારો લીધા છે, ડિફરન્ટ ડિફરન્ટ બધા જે અવતાર, એ બધી કેવી રીતે આપણે એમને લોજિકલી કોન્ટ્રાડિક્ટ કરી શકીએ? એવી રીતે 7-8 અવતારો જે લીધા છે,
અવતારો લીધા એ ઓપ્શનમાં થોડું છે. It is a compulsory, they have to suffer because of his karma. આજે કોઈને આવું ગમતું હશે કે જેલમાં જન્મવાનું ગમતું હશે? કાળો કલર ગમતું હશે? જેની સાથે પ્રેમ એની સાથે લગ્ન નહીં, કોને ગમે? આવું કોઈ નાટક કરે? This is a suffering as a person, but of course they are the great persons, but still they are sufferer, still they are sufferer is previous birth cause.
પણ એમને ઓપ્શન નતું એ. ઓ, એટલે એમનું ઓપ્શન હતું, કે અમને એવું કહેવામાં આવે કે ભાઈ, એટલે જ્યારે બી એ છોકરાઓને તે બીજી જગ્યાએ જ્યારે જાય છે, પેલી સ્કૂલોની અંદર, સ્પિરિચ્યુઅલની અંદર એને ભણાવે છે, ત્યારે એ લોકો એવું કહે છે કે ભાઈ એમણે જ્યારે બી આ બધી વસ્તુઓ, આ બધા જે અવતારો લીધા એ બધા લોકોનો ઉદ્ધાર માટે જ કર્યા છે, એમણે કઈ વિશ નથી કર્યું. ત્યારે પછી આપણે લોકો કન્ફ્યુઝ.
એ બરાબર છે. એ રીતે એવું છે કે જ્યારે એમને ભગવાન તરીકે ચિતરવામાં આવે ત્યારે પછી એ રીતે એને અવતારી તરીકે જ કહેવામાં આવે. But we are talking about the science. તો સાયન્સ અને ફેથ, શ્રદ્ધા એ બહુ જુદી વસ્તુ છે. શ્રદ્ધામાં તો આવું બધું રહેવાનું અને it is okay. અને હંમેશા કોઈ પણ કાળે, હા, કોઈ પણ કાળે શ્રદ્ધાવાળા જીવોની મેજોરિટી હોય.
એટલે મારે એ જ વસ્તુ એ લોકોનાની અંદર મારે પાકી નહીં કરવી.
તમને એક વાત કરી દઉં, ટૂંકું ને ટચ. રામ અને કૃષ્ણ જો ભગવાન હતા તો પછી એ વ્યક્તિ એમના જીવતા આખી લાઈફમાં એમને 25 વ્યક્તિઓ આગળ પ્રવચન કેમ નથી કર્યું? લોકો કેમ ના ઓળખી શક્યા? અને આજે નથી તો ઓળખી શકે છે એનું કારણ શું એ બતાવો મને. એ જીવતા હતા તો ઓળખાયા નહીં, કોઈ એમની જીવતા આરતી કરી નથી, જીવતા એમના પ્રવચન સાંભળ્યા નથી, બરાબર છે, જીવતા એમના મંદિરો બંધાયા નથી. મર્યા પછી તમે ઓળખ્યા છે, તો જીવતા કોઈ ના ઓળખી શક્યું એમને, મર્યા પછી તમે ઓળખી શક્યા. એટલી દ્રષ્ટિ તમારી પાવરફુલ છે કે મર્યા પછી તમે ઓળખી શક્યા અને પેલા કોઈ જીવતા ના ઓળખી શક્યા.
બરાબર છે.
You have to think something.
એટલે એ વસ્તુ મારા મગજની અંદર બેસી ગઈ છે.
એમ તમે વિચારો ખાલી. એમ હું એમ નથી કહેતો કે તમે આ વસ્તુને એક્સેપ્ટ કરો, પેલા વિચારો તો ખરા. કોઈ પણ વસ્તુને તમે વિચારો. You never accept and blame blindly. Accept કરો તો પણ વિચારીને કરો.
બરાબર.